અંકલેશ્વર હાઈવે પર ટ્રક પાસે ઉભેલા ત્રણ ઈસમોને પાછળથી પૂરપાટ આવતી અન્ય એક ટ્રકના ચાલકે કચડી નાખ્યા. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર નેશનલ હાઈવે અડતાલીસ પર વર્ષા હોટલ યુ ટર્ન પાસે બ્રેકડાઉન થયેલ ટ્રક પાસે ઉભેલા ત્રણ ઈસમોને ટ્રક ચાલકે કચડી નાખ્યા હોવાની અરેરાટી ભરી ઘટના સામે આવી છે. અંકલેશ્વરથી સુરત તરફ જતા ટ્રેક પર ત્રણેક વ્યક્તિ ઊભા રહી વાતચીત કરતા હતા. તે દરમિયાન પાછળથી આવતી ટ્રકે ત્રણેયને અડફેટે લીધા હતા. મળતી માહિતી અનુસાર સુરતના માંગરોળ તાલુકાના ધામરોડ ગામ ખાતે આવેલ મહાદેવ હોટલ પાછળ રહેતા બાથાભાઈ સોહલા પોતાના કાકાના દીકરા સુરેશભાઈ સોહલા અને તેના ભાઈ મોહનભાઈ સોહલા સાથે અંકલેશ્વરની વર્ષા હોટલ પાસે તેમના ટ્રાન્સપોર્ટરની ટ્રક બ્રેકડાઉન થઈ હોવાથી જોવા માટે કાર લઈને નીકળ્યા હતા. તેઓ વર્ષા હોટલ યુ ટર્ન પાસે પહોંચી જોતા ટ્રક રોડ વચ્ચે બ્રેકડાઉન થઈ ઊભી હતી. આ દરમિયાન બાથાભાઈ સોહલા લઘુ શંકાને લઈ રોડ સાઈડ પર ગયા હતા. તે દરમિયાન સુરેશભાઈ સોહલા અને તેના ભાઈ મોહનભાઈ સોહલા અને બ્રેકડાઉન થયેલ ટ્રકના ચાલક સૈતાન લક્ષ્મણ વડખિયા, રહેવાસી રાજસ્થાન પીપલીપાડા સાથે ટ્રક પાછળ જઈ ટ્રક જોઈને વાતચીત કરી રહ્યા હતા. આ વેળાએ સુરત તરફ જતી એક ટ્રક ચાલક અચાનક તેમના તરફ ધસી આવ્યો હતો અને ત્રણ ઈસમોને અડફેટે લઈ બ્રેકડાઉન થયેલ ટ્રકમાં ભટકાઈ ગયો હતો. અકસ્માતને પગલે કોઈ દોડી આવતા ટ્રક ચાલક ટ્રક મૂકી ફરાર થઈ ગયો હતો. સ્થળ પર ગંભીર ઈજાના પગલે મોહનભાઈ સોહલા અને બ્રેકડાઉન ટ્રકના ચાલક સૈતાન લક્ષ્મણ વડખિયાનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે ગંભીર ઈજા સાથે સુરેશભાઈ સોહલાને એકસો આઠની મદદથી જયાબહેન મોદી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. ઘટના અંગે બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને ત્રણેય ઈસમોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા. જ્યારે બાથાભાઈ સોહલાની ફરિયાદના આધારે ફરાર ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ત્રીસ વર્ષીય સુરેશ આલાભાઈ સોહલા અને તેમના નાના ભાઈ પચીસ વર્ષીય મોહન આલાભાઈ સોહલા બંને સગા ભાઈના મોતથી એક જ પરિવારમાં એક સાથે બંનેની સ્મશાન યાત્રા નીકળતા આખું ગામ માતમમાં ફેરવાયું હતું. Report by Ketan Mehta, Ankleshwar.